ચોમાસામાં દૂધ, છાશ કે દહીં કયું વધુ ફાયદાકારક છે? જાણો આયુર્વેદિક ડૉક્ટર પાસેથી. વરસાદની ઋતુમાં ગંદકી અને દૂષિત પાણીના કારણે ટાઇફોઇડ, ફૂડ પોઈઝનિંગ, ઝાડા અને હેપેટાઇટિસ જેવા રોગો ઝડપથી ફેલાય છે. ખુલ્લામાં રાખેલા વાસી ખોરાક અથવા ચાટ પકોડા જેવી વસ્તુઓ તમને ખાવાથી ચેપ વધુ ફેલાય છે અને વધુ જોખમ વધી જાય છે. આવી સ્થિતિમાં ઘરે બનાવેલ દૂધ, દહીં, છાશ ક્યારે ખાવું તે સમજો. ચોમાસાની ઋતુમાં આવતાની સાથે જ આપણી પાચન શક્તિ થોડીક નબળી પડી જાય છે. આવી સ્થિતિમાં ઘણા લોકો વિચારવા લાગે છે કે ઠંડુ દૂધ પીવું, દહીં ખાવું કે પછી છાશ લેવાથી શું ફાયદા રહેશે અને શું નુકસાન થઈ શકે છે. ખાસ કરીને જ્યારે હવામાં ભેજ વધુ હોય અને પેટ વારંવાર ભારે લાગે ત્યારે. આયુર્વેદિક અનુસાર દરેક ઋતુમાં શરીરમાં વાત, પિત્ત અને કફના સંતુલન અનુસાર ખોરાક પસંદ કરવો જોઈએ. તો ચાલો જાણીએ કે વરસાદની ઋતુમાં આ ત્રણમાંથી કયું પસંદ કરવું શ્રેષ્ઠ રહેશે. ચોમાસાની ઋતુ ગરમીથી રાહત આપે છે, તે આપણા પાચનતંત્ર માટે પણ પડકાર ઊભો કરી શકે છે. આ ઋતુમાં હવામાં ભેજ વધુ હોય છે અને પર્યાવરણમાં બેક્ટેરિયા અને ફૂગની પ્રવૃત્તિ વધી જતી હોય છે, જેના કારણે ખોરાક સંબંધિત રોગોનું જોખમ વધી જાય છે. આયુર્વેદ અને એલોપેથી બંને માને છે કે ચોમાસા દરમિયાન પાચન શક્તિ નબળી પડી જાય છે, જેના કારણે ખોરાક યોગ્ય રીતે પચતો નથી અને ગેસ, એસિડિટી, ઝાડા અથવા ઉલટી જેવી સમસ્યાઓ થવા લાગે છે. વરસાદમાં ઠંડુ દૂધ પીવાથી શરીરને કામચલાઉ ઠંડક મળે છે, પરંતુ આયુર્વેદ અનુસાર તે કફમાં વધારો કરે છે. આ ઋતુમાં શરીર પહેલાંથી જ ભેજ અને શરદીથી પ્રભાવિત હોય છે. આવી સ્થિતિમાં જો તમે ઠંડુ દૂધ લાળ, ગળામાં દુખાવો, પેટ ફૂલવું અને અપચો બધાનું કારણ બની શકે છે. જે લોકોને એલર્જી, શરદી કે કાકડાની ફરિયાદ હોય છે તેમણે ચોમાસામાં ઠંડુ દૂધ પીવાનું ટાળવું જોઈએ. હા, જો થોડું ગરમ કે પછી હુંફાળું દૂધ પીવામાં આવે તો તે પાચનમાં સુધારો કરવામાં મદદ કરે છે. મર્યાદિત માત્રામાં અને યોગ્ય રીતે યોગ્ય સમયે દહીં દહીં પોષક તત્વોથી ભરપૂર હોય છે, પરંતુ ચોમાસામાં તેને ખાતી વખતે થોડું સમજદાર રહેવું જરૂરી છે. આયુર્વેદ કહે છે કે આ ઋતુમાં દહીં ઘટ, ભારે અને કફ પેદા કરતું હોય છે, જેના કારણે પાચન ક્રિયા ધીમી પડી શકે છે. વરસાદમાં દહીં ખાવાથી ઘણા લોકોને એસિડિટી, અપચો અથવા કફની સમસ્યા થઈ શકે છે. જો તમારે દહીં ખાવું હોય તો તેને રાત્રે બિલકુલ નહીં ખાવાનું. ઉપર કાળા મરી અથવા તો પછી થોડી હિંગ ઉમેરીને ખાવાથી તે હળવું બને છે અને નુકસાન ઓછું થાય છે. છાશ ચોમાસા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. છાશને આયુર્વેદમાં અમૃત સમાન માનવામાં આવે છે. ખાસ કરીને ચોમાસા જેવા ભેજવાળા હવા હવામાનમાં છાશ હલકી, પચવામાં સરળ અને પેટને ઠંડુ કરે છે. તે ગેસ, અપચો, એસિડિટી જેવી સમસ્યાઓ પણ ઘટાડે છે, પાચનતંત્રને મજબૂત બનાવે છે. તેમાં કાળા મરી, સિંધવ મીઠું અથવા અજમા ઉમેરવાથી તેના ગુણધર્મો પણ વધી જતા હોય છે. છાશ શરીરમાં એકઠા થયેલા ઝેરી તત્વોને બહાર કાઢવામાં પણ મદદ કરે છે. તેથી ચોમાસા દરમિયાન તમારે દૈનિક આહારમાં છાશનો ઉપયોગ કરવો જોઈએ. આયુર્વેદિક ડૉક્ટર અથવા પાચન નિષ્ણાતની સલાહ લો. વરસાદની ઋતુમાં કેટલાક લોકો માટે ઠંડુ દૂધ અને દહીં હાનિકારક હોઈ શકે છે, પરંતુ છાશ એક સલામત, હળવું અને પાચન વિકલ્પ છે. આયુર્વેદ ઋતુ અનુસાર ખાવાની અને તમારા શરીરની પ્રકૃતિને સમજવાની સલાહ પણ આપે છે. જો તમને વારંવાર પેટ સંબંધિત કોઈ સમસ્યા થઈ રહી હોય તો તમારે સારવાર કરવાને બદલે ચોક્કસપણે કોઈ આયુર્વેદિક ડૉક્ટર અથવા પાચન પાચન નિષ્ણાતની તમે સલાહ લઈ શકો છો. યોગ્ય આહાર અને થોડી સમજણ સાથે ચોમાસાને પણ સ્વસ્થ બનાવી શકાય છે. મિત્રો, તમને મારો વિડીયો કેવો ગમ્યો? જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા નોટિફિકેશન બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો. મારો વિડીયો છેક સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો.